કેમ છો બાળમિત્રો? બાળમિત્રો, નવોદયની અંદર ભાષાની અંદર ઘણી વખત સમાનાર્થી શબ્દ અને વિરોધાર્થી શબ્દ આધારિત પ્રશ્નો પણ પૂછવામાં આવતા હોય છે. તો ચાલો આપણે થોડાક સમાનાર્થી શબ્દ અને વિરોધાર્થી શબ્દ જોઈ લઈએ. સૌથી પહેલા સમાનાર્થી શબ્દ એટલે શું એ પણ આપણે જોઈ લઈએ. સમાનાર્થી એટલે કે જેમનો સમાન અર્થ થતો હોય એને સમાનાર્થી શબ્દ કહેવામાં આવે છે. દાખલા તરીકે આકાશ. આકાશનો સમાનાર્થી શબ્દ આપણે ગગન આપીએ છીએ. તો આકાશ એનો જેવો જ બીજો શબ્દ એટલે ગગન. આકાશ છે એ જ ગગન છે, ગગન છે એ જ આકાશ છે, વ્યોમ છે. આને સમાનાર્થી શબ્દ આપણે કહેતા હોઈએ છીએ કે જે સમાન અર્થ આપે છે. તો આવા સમાનાર્થી શબ્દોનો અનુભવ આપણે કરી લઈએ. જો અહીં આકાશનો રંગ આસમાની છે, ગગન ગોખમાં દીવા બળે છે, અંબરના તારાઓ ચમકે છે, નભ વરસાદથી છવાયેલું છે અને ખમા પક્ષી ઉડે છે. તો આ બધા જે છે એ બધા આકાશના સમાનાર્થી શબ્દ છે. આકાશ, ગગન, અંબર, નભ, ખમા વગેરે આ બધા શબ્દો સમાન અર્થ ધરાવે છે એટલે એને સમાનાર્થી શબ્દ કહેવામાં આવે છે. હવે થોડાક જે શબ્દો છે એનો આપણે મહાવરો કરી લઈએ. સમાન તો સરખું, નિરોગી, તંદુરસ્ત, તવંગર એટલે પૈસાદાર થાય, નિર્ધન જેની પાસે ધન નથી એવા ગરીબ, નિરક્ષર એટલે અભણ, એકાગ્ર એટલે એકચિત્ત અથવા ધ્યાન, નુકસાન તો હાનિ, આશ્ચર્ય એટલે નવાઈ, અચંબો પમાડે તે, આજીજી કરવી એટલે વિનંતી કરવી, ઉદાસ એટલે હતાશ, નિરાશ, સત્તા શાસન, રાજ્ય, બિરુદ તો ખિતાબ મળ્યો અથવા પદક મળ્યું એને બિરુદ મળ્યું કહેવાય, ગરીબ, ગરીબ તો એના માટે દીન શબ્દ ખાસ જુઓ, આ બાજુનો દીન હોય તો ગરીબ અને હસવાવાળી દીન હોય તો દિવસ. આવા પણ આપણે શબ્દો યાદ રાખીશું. હવે આગળ જોઈ લઈએ. હોશ તો ઉત્સાહ કહેવાય ને, હોશ ભરેલો છે તો ઉત્સાહ ભરેલો છે. વૃત્તિ, ઈચ્છા, દાનત, પશ્ચાતાપ તો પસ્તાવો, ઇન્સાન તો માણસ, મનુષ્ય, અંધશ્રદ્ધા તો વહેમ, મૃત્યુ તો મોત, મરણ, પરિશ્રમ તો મહેનત, ઉદ્યમ, હેવાન તો પશુ, ઢોર, મોસમ તો ઋતુ, સરા, મોલ તો પાક, આબાદ તો સમૃદ્ધ, સાદ એટલે હાકલ, ભાગોળ તો પાદર, અવસર તો પ્રસંગ, તેડું તો આમંત્રણ, નિમંત્રણ, પથ રસ્તો, માર્ગ, ખાંડુ. ખાડું શબ્દ અલગ છે અને ખાંડુ શબ્દ અલગ છે. ખાડું એટલે આપણે ભેંસોનું ટોળું એને આપણે ખાડું કહેતા હોઈએ છીએ, પણ અહીં ખાંડું છે તો તલવાર થાય. દુર્ગમ તો વિકટ, મુશ્કેલ, ઝરૂખો તો સજુ, ઓછળ તો દવા, ઔષધ, હુકમ તો આદેશ, સરપાવ તો ઇનામ, બક્ષિસ ઘણા કહે ને શું સરપાવો તો શું ઇનામ આપ્યું એને આપણે સરપાવ કહેતા હોઈએ છીએ. અતિથિ તો મહેમાન, પરોણો, હરીફાઈ તો સ્પર્ધા, નેત્ર તો જો આંખને શું શું કહેવાય, આંખ, લોચન, નયન. પછી મશગુલ તો તલ્લીન હોવું, એક ધ્યાન. ઘણા કહીએ ને આપણે વાંચવામાં મશગુલ છે એટલે કે એક ધ્યાન અથવા તલ્લીન હોવું એવો અર્થ થાય છે. અંગ તો શરીરના જે વિવિધ ભાગો છે એમને આપણે અંગ એટલે કે શરીર, તન, દેહ એવું આપણે કહેતા હોઈએ. રુધિર, લોહી, રક્ત, નિવાસ તો રહેઠાણ, મુકામ, ભેરું એટલે મિત્ર, સખા. આ બધા જ સમાનાર્થી શબ્દ આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ. તો જ્યારે જ્યારે તમને આવા સમાનાર્થી આ શબ્દ આધારિત કંઈ પૂછવામાં આવે તો એની જેવો અર્થ ધરાવતો શબ્દ આપણે શોધવાનો છે. એ શબ્દને આપણે વિચારવાનો છે. તો કે શબ્દ અહીં આપ્યો છે પરિશ્રમ, તો પરિશ્રમ એટલે એની જેવો બીજો તો કે મહેનત, ઉદ્યમ. આને પરિશ્રમના સમાનાર્થી શબ્દ કહેવામાં આવે છે. હવે આપણે એમના વિરોધાર્થી શબ્દો જોઈએ કે તેમનો વિરોધી શબ્દ હોય, વિપરીત શબ્દ હોય, તેને આપણે વિરોધી શબ્દ તરીકે ઓળખીએ છીએ. ચાલો જોઈએ, અમર ઝડપથી ચાલે છે, આ ચિત્ર સુંદર છે અને એની બાજુમાં તરત લખ્યું છે મહેશ ધીમેથી ચાલે છે. આ ચિત્ર સુંદર છે, તેને કદરૂપું ના કરો. સુંદર અને કદરૂપું. દિવસે પ્રકાશ અને રાત્રે અંધારું. વર્ગખંડમાં 38 વિદ્યાર્થી હાજર છે અને 2 વિદ્યાર્થી ગેરહાજર છે. તો જોયું, સુંદરનું કદરૂપું, ઝડપનું ધીમું, પ્રકાશનું અંધારું અને હાજર તો એનો શબ્દ સામે ગેરહાજર, કે તદ્દન વિરુદ્ધ અર્થ બતાવે છે તેમને વિરોધી શબ્દ કહેવામાં આવે છે. વિરોધી શબ્દ હંમેશા એનાથી તદ્દન અલગ દિશા બતાવતું હોય છે, આથી આપણે તેને વિરોધી શબ્દ કહેતા હોઈએ છીએ. જો અહીંયા થોડાક શબ્દો આપણે જોઈ લઈએ. ફરજિયાત તો કે મરજિયાત, મિત્ર દુશ્મન, વૃદ્ધ તો યુવાન, વહાલું તો કે દવલું, મજબૂત તો કે તકલાદી, તૂટી જાય તેવું, આશા તો કે નિરાશા, સ્થિર અસ્થિર, વિજય થયો હોય તો સામે પરાજય અથવા હાર, અસલી તો નકલી, ધ્યાન બેધ્યાન, કડવું મીઠું, જન્મ તો કે મરણ અને મૃત્યુ, સ્પષ્ટ તો કે અસ્પષ્ટ, શાંતિ અશાંતિ, નર તો માદા અથવા સ્ત્રી પણ આપણે બતાવી શકીએ છીએ. જોઈએ આગળ, વસંત ઋતુ તો કે પાનખર, વસંતમાં નવા પાન આવે તો પાનખરમાં ખરી જાય. જન્મતિથિ તો પુણ્યતિથિ અથવા મરણતિથિ, હાસ્ય તો રુદન, બીકણ તો નીડર, તોફાની તો શાંત, ભીનું તો સૂકું, ચોખ્ખું તો ગંદુ, સમજુ તો અણસમજુ, દ્રશ્ય એટલે દેખાય તેવું તો કે અદ્રશ્ય, સસ્તું તો કે મોંઘું, બંધ તો ખુલ્લું, તડકો તો કે છાંયડો, ઉગવું તો આથમવું, ગરમ તો ઠંડુ, ખીલવું તો કરમાવું. આ તદ્દન એમના વિરોધી શબ્દો આપણને જોવા મળે છે. આકાશ તો પાતાળ, ઉષા સવારમાં જે જોવા મળે એ ઉષા તો સાંજની સંધ્યા, સજ્જન તો દુર્જન, સુખ દુઃખ, ન્યાય તો અ લગાડી દઈએ એટલે અન્યાય, સુગંધ તો દુર્ગંધ, ભય તો અ લગાવીએ એટલે અભય, પરિણીત તો અપરિણીત. ઘણા એવા શબ્દો છે એમની આગળ આપણે માત્ર અ લગાવશું તો એનો વિરોધી શબ્દ બની જતો હોય છે. રક્ષક તો કે ભક્ષક, ગુરુ શિષ્ય, મહેલ તો ઝૂંપડી, પવિત્ર તો અપવિત્ર, લાંબુ ટૂંકું, પ્રશ્ન ઉત્તર, સ્વદેશી તો પરદેશી. આ બધા વિરોધી શબ્દ આપણને જોવા મળે છે. ઘણા શબ્દોની આગળ અ, અણ, વણ, બદ, ગેર, બે કે બિન લગાવવાથી એ શબ્દ વિરોધાર્થી શબ્દ બની જતો હોય છે. જોઈએ એવા શબ્દો થોડાક. તો અહીં જુઓ, ભય તો અ લગાવી દીધો અભય, ગમો તો અણ લગાવી દીધો અણગમો, લોભી તો વણ લોભી, વણ શબ્દ લગાવવાથી વિરોધી શબ્દ બની જાય છે. સુરત એટલે સુંદર, તો એની સામે બદ લગાવો એટલે બદસુરત. હાજર તો ગેર લગાવો એટલે ગેરહાજર. ધ્યાન તો બે શબ્દ આગળ મૂકીએ તો બે ધ્યાન. જરૂરી તો બિન શબ્દ લગાવશું એટલે બિનજરૂરી બની જાય છે. આમ ઘણા શબ્દો છે એ આ રીતે પૂર્વ પ્રત્યય લગાવવાથી પણ વિરોધી શબ્દ બની જતા હોય છે. ઘણીવાર પૂર્વક જોઈએ નાથ તો કે અનાથ, તો અ લગાવ્યું આગળથી બની જાય છે ધર્મ અધર્મ, સંતોષ અસંતોષ, પ્રસિદ્ધ અપ્રસિદ્ધ, શાંત અશાંત, શુભ અશુભ, જ્ઞાન અજ્ઞાન, સત્ય અસત્ય. આ બધા અ લગાવવાથી વિરોધી શબ્દ બની જતા હોય છે. ઘણી વખત અણ લગાવવાથી વિરોધી શબ્દ બને, વણ લગાવવાથી પણ બને, માગ્યું તો વણ માગ્યું, બદ લગાવવાથી બને, ગેર લગાવવાથી બનતા હોય છે, બે લગાવવાથી બનતા હોય છે અને બિન લગાવવાથી પણ વિરોધી શબ્દ બનતા હોય છે, જે તમને અહીં આપેલા છે. દખલગીરી તો બિન દખલગીરી, કાનૂની તો ગેરકાનૂની, ઇન્સાફ તો ગેર ઇન્સાફ. એવી રીતના આ પ્રત્યય લગાવવાથી પણ વિરોધી શબ્દ બની જતો હોય છે. તો ઘણી વખત આવા દાખલાઓ તમને પૂછવામાં આવે છે, જેમાં શબ્દ આપ્યો હોય કે પેરેગ્રાફમાં આપેલા સુખ શબ્દનો વિરોધી શબ્દ શું થાય, તો સુખનો વિરોધી શબ્દ શું થાય? તો આપણને ખબર છે કે દુઃખ થાય. તો આ રીતે વિરોધી શબ્દ આધારિત આપણે નવોદયની અંદર કોઈ પણ પ્રશ્ન પૂછાય તો આપણે તેમનો સરળતાથી જવાબ આપી શકશું. એટલા માટે આપેલા તમામ શબ્દો તમે ધ્યાનથી જોઈ અને શીખી જજો.